આ ટ્રીકમાં મને સાથ દેવા માટે આવ્યા છે ડોનભાઈ. કેમ છો ડોનભાઈ?
હો, એકદમ સારું.
ડોનભાઈ, મારી પાસે એક પત્તા છે. આ પત્તાને તમારે જેટલી વાર બાટો હોય એટલી વાર બાટી શકો છો. તમે બાટીને મને ઝડપથી રાખજો એટલે વિડીયો બહુ લાંબો ન બને. તમારી રીતે બાટી લીધા?
હા, બાટી દીધા.
હવે આ પત્તા તમે જોવો, બધા અલગ અલગ છે.
હા, એક એક બધા બધા
અલગ અલગ છે બધા.
એક એક અલગ અલગ.
એક આ નોર્મલ પત્તા છે.
નોર્મલ બધા.
નોર્મલ છે ને? હું આમાંય દેખાડી દઉં છું, બધા અલગ અલગ પત્તા છે. હવે તમે 1 થી 25 વચ્ચે કોઈ પણ નંબર ધારો. આમ તો બધા ધારી શકી, પણ ઝડપથી વિડીયો બને એટલે તમે કોઈ પણ નંબર મનમાં ધારજો અને એટલા પત્તા અહીંયા મૂકજો અને જે છેલ્લું પત્તું હોય ને એ તમે પત્તાની જે થોકડી એના ઉપર મૂકજો અને પછી છે ને મને કહીજો, ત્યાં સુધી હું પાછળ ફરેલો રહીશ.
કેમેરામાં.
કેમેરામાં દેખાડી દો કયું પત્તું છે.
કેમેરામાં દેખાડ્યું.
અને હવે જલ્દી મૂકો એટલે વિડીયો હા, મૂકી દીધું.
જલ્દી મૂકી દીધો.
મને કહીજો પછી હું પાછળ હા, આના ઉપર મૂકી દીધું તમે?
મૂકી દીધો, આવી જાઓ. મૂકી દીધો.
બરોબર. હવે તમે કયું પત્તું નંબર ધાર્યો, કયું પત્તું એ મને નથી ખબર.
ના.
હું એકવાર આને બાટી લઉં છું.
બરોબર.
બરોબર. તમે મારી આંખોમાં જુઓ, એકદમ આંખોમાં જુઓ, ચશ્મા કાઢી લ્યો, નંબર વિચારો. તમે કયો નંબર, ક્યાં પત્તાનો, તમે કેટલા પત્તા કાઢવાનો નંબર વિચાર્યો તો મનમાં વિચારો.
10.
10 વિચાર્યો તો, બરોબર. તમે 10 વિચાર્યો તો હવે મને ખબર પડી ગઈ છે, એ પત્તું આપણે ક્યાંક વચ્ચે મૂક્યું હતું ને?
હા.
બરોબર. હવે તમે કેમેરામાં આ પત્તું દેખાડ્યું હતું?
ઓકે.
એમણે જે પત્તું ધાર્યું હતું ને એ પત્તું મને ખ્યાલ આવી ગયો તો એ એમણે જે વચ્ચે મૂક્યું હતું ને એ પત્તું બધાથી નીચે આવી ગયું છે.